સુરતમાં રહેતા પાટીદાર સમાજના સામાજિક અગ્રણીય સ્વર્ગસ્થ પરસોત્તમભાઈ લાલજીભાઈ માલવિયા ઉર્ફે દાસભાઈ લીલિયાવાડાના બેસણામાં ગુરુવારે સાંજે આઠ કલાકે બ્લડ ડોનેશન કેમ્પ અને નેત્રદાન અને દેહદાનની શિબિર યોજી સમાજમાં જાગૃતિ વધે તે માટેના પ્રયાસો હાથ ધરાયા હતા. માલવિયા પરિવાર દ્વારા ઉઠાવવામાં આવેલી ઝુંબેશમાં રક્તદાન ઉપરાંત નેત્રદાન તેમજ દેહદાન માટે ફોર્મ ભરાયા હતા. સુરતમાં પર્વત પાટિયા ખાતે આવેલા મહેન્દ્ર પાર્ક સોસાયટી આઈમાતા સર્કલ પાસે રહેતા ચુમ્મોતેર વર્ષીય પરસોત્તમભાઈ લાલજીભાઈ માલવિયા ઉર્ફે દાસભાઈ લીલિયાવાડાનું ગત બુધવારના રોજ નિધન થયું. સામાજિક અગ્રણીય એવા દાસભાઈ લીલિયાવાડાની ઈચ્છાઓને તેમના બે સંતાનોએ પૂરી કરવા, સમાજમાં જાગૃતતા લાવવા તેમના બેસણામાં રક્તદાન ઉપરાંત દેહ અને નેત્રદાન શિબિર યોજી સમાજ ઉપયોગી સેવા કાર્ય કર્યું. બેસણામાં સુરતની રેડ ક્રોસ સંસ્થાના પ્રફુલભાઈ શિરોયા દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બેસણામાં દાસભાઈ લીલિયાવાલાના ખૂબ જ નજીકના અને પારિવારિક સંબંધ ધરાવતા ભાજપના નેતા, gujarat સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી તેમજ હાલ સરકારી સંસ્થા ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ દાસભાઈ લીલિયાવાડા સાથેની જૂની યાદો વાગોળતા ભાવુક થયા હતા. સ્વર્ગસ્થ દાસભાઈની સેવાકીય પ્રવૃત્તિઓ તેમજ સમાજ અને પોતાના વતન માટે કરેલા કાર્યની નોંધ લેતા શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી. દાસભાઈ લીલિયાવાડાના બંને પુત્ર વિપુલભાઈ અને જયેશભાઈને સાંત્વના પાઠવી. સ્વર્ગસ્થ દાસભાઈ લીલિયાવાડાના પુત્ર વિપુલભાઈ લીલિયાવાડાએ માહિતી આપતા કહ્યું હતું, બેસણામાં સામાજિક કાર્યક્રમ કરી દાખલો બેસાડ્યો છે. બેસણા સહિતના વિવિધ સામાજિક કાર્યક્રમોમાં આ રીતે કાર્યક્રમ યોજાય તો મેડિકલ ક્ષેત્રમાં સારવાર લેતા લોહી ઉપરાંત મેડિકલ ક્ષેત્રમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે શરીરના અન્ય અવયવોની જે અછત સર્જાય છે તે નહીં સર્જાય. વધુમાં વધુ લોકો અભિયાનમાં જોડાય તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આજે મારા પિતાના બેસણામાં હું મારો પરિવાર રક્તદાનની સાથે દેહ અને નેત્રદાન કરવા સંકલ્પ કર્યો છે. લોકો પણ આવા સમાજ સેવાના કાર્ય કરે અને લોક ઉપયોગી બને. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.